માજી સૈનિક પહોંચ્યા છે સુરત મહાનગરપાલિકા કચેરી ખાતે. એસએમસીમાં ભરતીમાં દસ ટકા અનામતની આ માજી સૈનિકોએ માંગ કરી છે. માજી સૈનિક સેવા ફાઉન્ડેશને પાલિકાને આવેદનપત્ર આપ્યું. ફાયર વિભાગમાં ચીફ ફાયર ઓફિસરની જગ્યા હાલમાં ખાલી છે, તો સાથે માર્શલ, સબ ફાયર ઓફિસરની જગ્યા પણ ખાલી છે. ડેપ્યુટી ફાયર ઓફિસરની જગ્યા પણ ખાલી છે. ખાલી જગ્યાઓ પર ભરતી માટે જ્યારે કવાયત ચાલી છે ત્યારે દસ ટકા અનામત આપવાની માજી સૈનિક સેવા ફાઉન્ડેશન દ્વારા માંગ.
સુરત મહાનગરપાલિકાની અંદર જે પણ ભરતી થાય છે, બે થી એક વર્ષની અંદર અમને અનામત મળ્યું નથી. એના માટે અમે અનામત માજી સૈનિકો દ્વારા આપવામાં આવ્યું છે. સુરત કમિશનર અને સુરત મેયર સાહેબને આપવામાં આવ્યું છે. અમે બે હજાર ત્રેવીસમાં બી આવેદનપત્ર આપ્યું છે માર્શલમાં ભરતી માટે, અને એના પછી હમણાં બી ભરતીનું એક કોલ લેટર આવ્યું છે, એમાં અમારા માજી સૈનિકને દસ ટકા અનામત મળતું નથી, એ માટે અમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.